નમસ્કાર મિત્રો, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું જીવન ચરિત્ર મુક્તિદાતા શ્રેણી સ્વરૂપે પ્રકરણ 16, શીર્ષક ડરબનમાં હુમલો અને ક્ષમા. રજૂઆત અને લેખન યોગેન્દ્ર પારેખ. ગાંધીજી પરિવાર સાથે રાજકોટથી મુંબઈ થઈ ડરબન માટે રવાના થયા. બે સ્ટીમરમાં, બીજા પણ સાથે હતા. એક સ્ટીમરમાં ગાંધીજીનો પરિવાર. બંને સ્ટીમરમાં થઈને 800 જેટલા મુસાફરો હતા. ગાંધીજી ડરબન પહોંચે તે પહેલાં તેમના વિશેની ગેરસમજ ગોરાઓ સુધી પહોંચી ગઈ હતી. કસ્તુરબા અને સંતાનોની આ પહેલી દરિયાઈ મુસાફરી હતી. પતિ સાથે નવા દેશમાં રહેવા મળશે એવો સાધારણ ગૃહિણી જેવો ઉત્સાહ સ્વાભાવિક રીતે કસ્તુરબાને હતો, પણ ખૂબ પંકાઈ ગયેલા પતિ સાથે વિદેશમાં સંસાર માણવાના સ્ત્રી સહજ અભરખાઓ સંઘર્ષના સીમાડે પહોંચતા જ ઓગળી જવાના હતા. ગાંધીજીએ સ્વદેશમાં 6 મહિના દરમિયાન હિન્દીઓને પડતી મુશ્કેલીઓ વિશે રાજકોટમાં લીલું ચોપાનિયું બહાર પાડેલું અને અંગ્રેજી અખબારોને મુલાકાતો આપી હતી. તેથી ડરબનમાં ગોરાઓ ગાંધીજી પર ઉશ્કેરાયેલા હતા. હિન્દમાં જઈને ગાંધીજીએ ગોરાઓને ખૂબ વગોવ્યા છે અને દક્ષિણ આફ્રિકાના ગોરાઓ અત્યાચારી હોવાનો અપપ્રચાર કર્યો છે એવી ગેરસમજ ગોરાઓના મનમાં ઘર કરી ગઈ હતી. બંને સ્ટીમરના ઉતારુઓને લઈને ગાંધી આખું નાતાલ કબજે કરી લે એવા ઉશ્કેરણીજનક ભાષણોથી ગોરાઓની સભામાં ગાંધીજી પ્રત્યેનો દ્વેષ ભભૂકવા લાગ્યો. સ્ટીમરમાંથી ડરબનના કિનારે ગાંધીને ઉતરવા જ ના દેવો જોઈએ એવી આક્રમકતા વ્યાપી હતી. દાદા અબ્દુલ્લા સ્ટીમરના માલિક હતા. તેમને રીતસર એવી ધમકી આપવામાં આવી કે મુસાફરો સહિત બંને સ્ટીમર દરિયામાં ડૂબાડી દેવામાં આવશે. ગાંધીને પાછા કાઢો અથવા ગાંધીને ઠાર મારો, આ બે સૂત્ર પર જ ડરબનના ગોરાઓ અટકી ગયા. સ્ટીમરને બંદર પર ઉતરવાની મંજૂરી મળતી ન હતી. અબ્દુલ્લા શેઠ અંગ્રેજોની ધમકી કે લાલચને વશ થતા ન હતા. સ્ટીમર મુંબઈથી નીકળી ત્યારે મુંબઈમાં મરકીનો રોગચાળો હતો. ડૉક્ટરોને એવો ડર હતો કે મુંબઈના ઉતારુઓ મરકીનો ચેપ ડરબનમાં ફેલાવશે. ગાંધીજી પ્રત્યેનો રોષ અને મરકીના ચેપ ફેલાવવાનો ભય ચોતરફ વ્યાપી ગયો. કસોટીના આ દિવસોમાં અબ્દુલ્લા શેઠના વકીલ મિસ્ટર લોટન અડગ રીતે હિન્દીઓની પડખે રહ્યા. આખરે 23મા દિવસે 1897ના જાન્યુઆરી મહિનાની 13મી તારીખે ઉતારુઓને ઉતરવાની રજા મળી, પણ રાહત ન મળી.
સ્ટીમરના કપ્તાનને સ્પષ્ટ સંદેશો આવ્યો કે બેરિસ્ટર ગાંધી અને તેમના પરિવારને સાંજે ઉતારજો, ગોરાઓ તેમના પર ખૂબ ગુસ્સામાં છે, ગાંધીનો જીવ જોખમમાં છે, કાળજી રાખજો. ઉશ્કેરાટભર્યા માહોલમાં અબ્દુલ્લા શેઠના વકીલ અને હિન્દીઓના હિતેચ્છુ એવા મિસ્ટર લોટન આવ્યા અને કસ્તુરબા તથા બાળકોને ગાડીમાં બેસાડી રુસ્તમજી શેઠના ઘેર મોકલ્યા. બંદરથી રુસ્તમજી શેઠનું ઘર 2 માઇલ દૂર હતું. મિસ્ટર લોટન ઈચ્છતા હતા કે મૃત્યુનો ભય રાખ્યા વગર બધા જુએ તેમ સૌની વચ્ચેથી ચાલવું. સત્યનિષ્ઠ ગાંધીને ગમતી વાત હતી. જોખમ રોકડું હતું, પણ ગાંધીજીએ મિસ્ટર લોટન સાથે ચાલવાનું શરૂ કર્યું. ગાંધીજીને ઓળખી ચૂકેલા ગોરાઓએ બૂમ પાડી, ટોળું કરી ગાંધીને પરેશાન કરવાનું શરૂ કર્યું. હાલાકીથી બચવા રિક્ષા કરી, પણ રિક્ષા ચાલકને ડરાવીને ટોળાએ બંનેને પાછા પગપાળા કરી નાખ્યા. મોટરમાં બેસી રુસ્તમજી શેઠના ઘરે ગયા. કસ્તુરબા બાળકો સહિત ફફડતા હૈયે ગાંધીજીની રાહ જોતા હતા. એવા ટાણે ગોરાઓએ બેરિસ્ટર ગાંધી પર હુમલો કરી દીધો હતો. આજે ઇતિહાસ થઈ ચૂકેલી આ વાતોને એ સમયના સંદર્ભમાં જોઈએ મિત્રો, તો 28 વર્ષનો યુવાન બેરિસ્ટર અંગત સંસાર સુખ અને પરિવારને રામ ભરોસે મૂકી પરાયા દેશમાં સરિયામ રસ્તે રીતસર માર ખાવા નીકળ્યો હતો. પોતાના દેશવાસીઓ માટે અસહ્ય પીડા વેઠતો આ માણસ હજી તો પૂરો ઠરીઠામ નહોતો થયો. આગેવાન તરીકેના માનપાન જોજનો દૂર હતા. જોખમ માથે ઝઝૂમતું હતું. ટોળાએ ગાંધીજીને મિસ્ટર લોટનથી અલગ કરી ઘેરી લીધા હતા. થપ્પડ અને મુક્કાઓથી માર ખાતા રહેલા ગાંધીજીને ખરે ટાણે અણધારી સહાય મળી ગઈ. અંધાધૂંધ મારઝૂડ વખતે ડરબનના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટના પત્ની ત્યાંથી પસાર થયા. તેમણે મુશ્કેલીમાં ફસાયેલ બેરિસ્ટર ગાંધીને ઓળખી લીધા અને પોતાની પાસે રહેલી છત્રી ઉઘાડી છત્ર પૂરું પાડ્યું. ગાંધીજી પર હુમલો થયાના ભયથી તેમને બચાવવા માટે એક હિન્દી યુવકે પોલીસને જાણ કરી દીધી હતી. સુપ્રિન્ટેન્ડન્ટ મિસ્ટર એલેક્ઝાન્ડરે પણ પોલીસ મોકલી. પોલીસ રક્ષણ હેઠળ ગાંધીજી રુસ્તમજી શેઠના ઘેર પહોંચ્યા. કસ્તુરબા, બાળકો અને યજમાન રુસ્તમજી આદિને ગાંધીજીની ચિંતા ઘેરી વળી. બીજી બાજુ ગાંધીજીને મારવા માટે ઉશ્કેરાયેલું ટોળું મોડી સાંજ સુધી રુસ્તમજીના ઘરને ઘેરીને ઊભું હતું. ગાંધીજી બહાર ન નીકળે તો ઘરને સળગાવી દેવા સુધીનું જનૂન ટોળાના માથે સવાર હતું.
ઉન્માદી ટોળાના આક્રોશથી ગાંધીજીને ઉગારવા સુપ્રિન્ટેન્ડન્ટ એલેક્ઝાન્ડર રુસ્તમજીના ઘરે પહોંચી ગયા. ગાંધીજીને વેશપેલટો કરીને પરિવાર સહિત બહાર કાઢ્યા. પોલીસ પણ છુપા વેશે તેમની સાથે રહી. ગાંધીજી હજી ઘરમાં જ છે એવા ભ્રમમાં ટોળું બહાર રાહ જોતું હતું. જીવલેણ હુમલો કરવાની તેમની તૈયારી હતી. ટોળાને મિસ્ટર એલેક્ઝાન્ડરે જણાવ્યું કે ગાંધીજી અહીંથી નીકળી ગયા છે. ત્યારે ટોળામાંના કેટલાકને રોષ થયો. બે જણને તપાસ કરવા રુસ્તમજીના ઘરમાં પણ જવા દીધા. આખરે ટોળું નિરાશ થઈને પાછું વળ્યું. બેરિસ્ટર ગાંધી બચી ગયા. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટે ટોળા સામે કડક કાર્યવાહી ના કરી, પણ ટોળાથી રક્ષણ આપવા માટે પૂરતો સમય અને કુને વાપરી. આ ઘટના નાની નહોતી. નાતાલના એક પ્રધાન એસ્કમ્બે ગાંધીજીને મળવા બોલાવ્યા ત્યારે સરકાર વતી દિલગીરી વ્યક્ત કરી. તેમણે ગાંધીજીને કહ્યું, તમે મને મારનારના નામ આપશો તો હુમલાખોરો પર કાયદેસરની કાર્યવાહી પણ કરીશું. મૂઢમારથી ત્રસ્ત ગાંધીજીએ કહ્યું, આ ઘટનામાં કોઈનો દોષ નથી. પ્રશાસન ટોળા સુધી સાચી વાત પહોંચાડી શક્યું હોત. ગેરમાર્ગે દોરાયેલા ટોળા સામે કાર્યવાહીનો કોઈ અર્થ નથી. આ બાબતમાં મારા વિચારો ઘડાઈ ગયા છે. ગાંધીજીના ક્ષમાભાવથી પ્રધાનને આશ્ચર્ય થવાની સાથે આદર થયો. આવો માણસ તેમણે પહેલીવાર જોયો હતો. જે માણસ પાસે પૂરતા સાક્ષીઓ હોય અને પોતે બેરિસ્ટર હોય છતાં મારનાર પ્રત્યે ક્ષમાનો ભાવ રાખવો, એવા વલણને કારણે જ અંગ્રેજી ઉચ્ચ અધિકારીઓ અને બૌદ્ધિકોનો એક વર્ગ ગાંધીજીનો ચાહક બની રહ્યો હતો. ગાંધીજીના સત્યાગ્રહમાં અહિંસા અને ક્ષમાભાવને અદકેરું સ્થાન હતું. તેમની અહિંસામાં કાયરતા ન હતી. સત્યાગ્રહનો મર્મ જ એ હતો કે જાત પર પડે તે વેઠી લેવું, જાતે કષ્ટ સહન કરીને જાહેર હિત માટે સર્વસ્વ સમર્પણ કરીને લડવું. જેની સામે લડીએ છીએ તેનું હૃદય પરિવર્તન થાય તેટલી ધીરજ રાખવી. શાસક જો ક્રૂરતા પર ઉતરી આવે તો તેનામાં રહેલી કે સૂતેલી માણસાઈ જાગૃત થાય તેટલી ધીરજ રાખી તેની માણસાઈને જગાડવી. શોષણ મુક્ત શાંતિપૂર્ણ સહઅસ્તિત્વની સંભાવના માટે ગાંધીજીએ કરેલા ભવ્ય પુરુષાર્થથી સભર તપોમય જીવન યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો હતો.
મિત્રો, આ ગાંધી ચરિત્રની યાત્રામાં મારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જો આપને ગમ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોલેજમાં ભણતા યુવાન મિત્રોને જોડજો. આખરે આ સંસ્કાર ધન છે. ગાંધી માત્ર એક વ્યક્તિ નથી, વિચાર છે. ગાંધી એક સંસ્કાર છે. આપણી અંદર રહેલી માણસાઈને જાગૃત કરવા માટે ગાંધી જીવન વિશેની વાતો ખૂબ ઉપયોગી છે. Thank you. ખૂબ ખૂબ આભાર.